રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને? હમ હવે અમારે છે ને અહીંયા પાર્લામેન્ટની અંદર એક નવો પ્રસ્તાવ આવવાનો છે વેરી સૂન. તો મેં કીધું ચાલો એના વિશે આજે મારે તમને વાત કરવી, કારણ કે એમાં આપણા જેટલા માણસો અહીંયા કેટલા બધા માણસો છે એને પણ ઇફેક્ટ થાય. હવે આ જે એક નવો ખરડો લઈ આવવાના છે, રાઈટ, એનું ઓલરેડી પ્રેસ રિલીફ અઢાર અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર આવી ગયું છે. એટલે થશે ખરી, કદાચ થોડો ઘણો ટાઈમ લાગે, પણ એ પાર્લામેન્ટની અંદર આવવાનો છે ખરડો નવો, એટલે નવું બિલ એક આવવાનું છે. અને એ બિલ શું છે અને શેના માટે છે? તો એ બિલ છે ને આ બેનિફિટ જે બધા અહીં ખાય છે ને, અહીંયા બેનિફિટ બેનિફિટ મળે છે ને જેને બધાને, એના વિશેનું આ બિલ છે. હવે બેનિફિટમાં શું છે કે અહીંયા તમને ખબર જ છે કે અહીંયા સોશિયલ સર્વિસીસનું એક બહુ મોટું, ટૂંકમાં મોટું મોટું સ્ટ્રક્ચર છે કે જેને લીધે જે અનએમ્પ્લોયડ હોય, એટલે જે કામ ન કરતા હોય એને બેનિફિટ આપે છે. પ્લસ જે માણસો ડિસેબલ છે, કારણ કે આ મને આ હમણાં આ વધારે વ્લોગ કરવાનું કારણ, હવે મને તો વાત કરું તમને, મને યાદ આવ્યું હમણાં, જો એક મારી કોમેન્ટ આવી હતી કે અહીંયા એ કે India ની અંદર એ કે આ ડિસેબલ જે માણસો હોય છે કે ડિસેબલ માણસો એને એ કે અહીંયા કોઈ ગવર્મેન્ટ તો એટલી બધી કંઈ હેલ્પ કરતી નથી કે, અને એને કામ કરવું હોય છતાંય કાંઈ કામ મળતું નથી. અને કારણ કે માણસો અહીંયા ત્યાં હું મોસ્ટલી બધી જગ્યાએ એવું જ હોય ને કે જે બિઝનેસ કરતા હોય, હવે બિઝનેસ સેક્ટરમાં તો એવું હોય કે ભાઈ પૈસા ક્યાંથી બને ને કઈ રીતે બને, રાઈટ? તો એના માટે હોય ને કંઈ ગરીબની સેવા કરવા માટે કંઈ બિઝનેસ ન કર્યો હોય કોઈ, બરાબર? એટલે આવા માણસોને કોઈ ડિસેબલ માણસો હોય એટલે ટૂંકમાં થોડા અપંગ હોય, માનો કે એક હાથ પગ થોડોક પેલો કંઈ એવું આવ્યો હોય પહેલાં કંઈ સ્ટ્રોક કે આ કે તે કે, તો એને લીધે થઈ ગયો હોય, એટલે થોડું કામ ન કરતો હોય, લંગડાતો હોય, અથવા તો એક હાથ કામ ન કરતો હોય, બોલવામાં સ્પીચમાં થોડોક પ્રોબ્લેમ હોય, એવું ઘણું બધું. ડિસેબલ એટલે ખાલી એક જ વસ્તુમાં ન હોય એમ, બધી ઘણી બધી વસ્તુમાં ડિસેબલ તરીકે હોય. તો હવે એ લોકોને કામ ક્યાંય મળતું નથી, કામ કરવું છે એ માણસોને, એવું નથી કે બધા માણસો કંઈ કામ કામચોર છે, એવું નથી, પણ એને રાઈટ જગ્યાએ કામ નથી મળતું, કારણ કે એવું કામ આપવાવાળા માણસો નથી. હવે અહીંયા જે આ અહીંયાની સિસ્ટમ છે, અહીંયા ઘણું બધું ડિસેબલ માણસો માટે ગવર્મેન્ટે કર્યું છે અને કરે છે. તો એમાં હવે એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે કે પ્રોબ્લેમ એ થઈ ગયો છે કે પીઆઈપી જે કહે છે કે પર્સનલ ઇન્ડિપેન્ડન્ટ પેમેન્ટ, રાઈટ, એના ઉપર એપ્લાય થાય છે. એટલે એમાં શું હોય છે કે ડિસેબલ માણસો, એટલે ડિસેબલ માણસો તો બરાબર છે કે પહેલેથી જન્મથી જ ડિસેબલ હોય, જન્મથી જ એને ખોડખાપણ હોય, હવે એ માણસોને તો બરાબર છે ગવર્મેન્ટ આપે પૈસા બેનિફિટ આપે એ વ્યાજબી છે, બરાબર. પણ હવે ઘણા માણસો શું થઈ ગયા હોય કે કામ કરતા હોય અને ક્યાંક પડી ગયા હોય, કોઈ એવું એક્સિડન્ટ થયું હોય અને પડી ગયા હોય ને પછી એમાં ફ્રેક્ચર થઈ ગયું હોય ને ત્યારથી ડિસેબલ થઈ ગયા હોય. હવે એ ડિસેબલ થઈ જાય એટલે એક વખત તમે ફોર્મ ભરી દો એટલે તમારે પૈસા ચાલુ થઈ જાય લાઈફ ટાઈમ. હવે એ પૈસા એવા માણસોનો આટલો બધો અત્યારે આ જે કોવિડનું પૂરું થયા પછી આટલો બધો ત્રાસ વધી ગયો છે. ત્રાસ એટલે કઈ રીતે કે એપ્લિકેશનો વધી ગઈ છે એમ. હમ મહામારી પછી મહામારી પછી પીઆઈપી મેળવતા કાર્યકારી વયની કાર્યકારી વયના લોકોની સંખ્યા પંદર હજાર ત્રણસોથી બમણી થઈને પાંત્રીસ હજાર એકસો પ્રતિમાસ થઈ ગઈ છે. એટલે પહેલાં જે ક્લેમ પંદર પંદર હજાર ત્રણસો માણસો કરતા હતા મહિનાના, એ અત્યારે ડબલ ડબલથી વધારે પાંત્રીસ હજાર માણસો કરે છે આ મહામારી પછી, એટલે ટૂંકમાં કોવિડ પછી, બરાબર. હવે આટલી બધો આટલો બધો અત્યારે વધારો થઈ ગયો છે ડબલ, એટલે હવે મા પૈસા ક્યાંથી ગવર્મેન્ટ વાળી પૈસા ક્યાંથી કાઢે એટલા બધા? હમ નો હવે એનું કારણ શું છે? તો એનું કારણ તો ઘણા બધા કોઈ એમ કહે છે કે આ બધી જે વેક્સિન બધી જે હતી, વેક્સિન કોવિડની જે વેક્સિન હતી એ વેક્સિનના લીધે બધાને ઘણા બધાને પ્રોબ્લેમ થયા છે, સાઈડ ઇફેક્ટ થઈ છે એની, અને એને લીધે પણ આ પ્રોબ્લેમ થઈ ગયા છે. પણ એવું તો ન એવું પણ હોઈ શકે, પણ આમાં છે ને જનરલી પાછા એમાંય એમાં જુઓ પાછા એવું નથી કે ખાલી મોટા મોટી ઉંમરના જ થયું છે. આમાં એના એમાંય એમાં જો પાછું કહે છે કે દર મહિને પીઆઈપી મેળવતા યુવાનો સોળથી ચોવીસ વર્ષની સંખ્યા પણ જે પહેલાં બે હજાર નવસો ને સડસઠથી વધીને અત્યારે સાત હજાર આઠસો ને સત્તાવન, બોલો, એ પણ ડબલ કરતાં વધારે થઈ ગઈ છે. એટલે એ નાનકડા યંગસ્ટરની, યંગ યંગ કહેવાય ને, સોળથી ચોવીસ વર્ષના, એટલે યંગ માણસોની એમ, છોકરાઓની, તો એ બધા ડિસેબલ, ટૂંકમાં ડિસેબલનું ક્લેમ કરે છે, એટલે પીઆઈપી, બરાબર. મેં તમને વાત કરી ને જે પીઆઈપીની. હવે આટલા બધા માણસો અહીંયા ક્લેમ કરે છે તો હવે આની સંખ્યા ક્યાં પહોંચશે? એટલે એ કહે છે કે આ બધાના કારણે આરોગ્ય અને અપંગતાના લાભ બિલમાં વધારો થયો છે. દાયકાના અંત સુધીમાં વાર્ષિક સિત્તેર બિલિયન અથવા અઠવાડિયામાં એક બિલિયનથી વધુ સુધી પહોંચવાની આગાહી છે. ખર્ચો એનો ટૂંકમાં પે પેમેન્ટ કરવાનો. આ એનએચએસ બજેટના ત્રીજા ભાગ કરતાં પણ વધુ છે, બોલો, આખું એનએચએસના બજેટ કરતાં. અને પોલિસિંગ અને સમુદાયને સુરક્ષિત રાખવા પર ખર્ચવામાં આવતા ખર્ચ કરતાં પણ ત્રણ ગણા કરતાં વધુ છે. એટલે આટલા બધા વધી ગયા છે કે એને સામે ગવર્મેન્ટ જો આવું કંઈ નહીં કરે, રાઈટ, તો ગવર્મેન્ટ કાલ ઉઠીને કદાચ લિક્વિડેજમાં જાય તો કંઈ કહેવાય નહીં. હા, આટલા આટલા માણસોને પૈસા આપવા તો ક્યાંથી આપવા એમ, બરાબર. એટલે ગવર્મેન્ટે હવે એક્શન લીધું છે કે હવે આને છે ને જેટલા બધા આ નવા બધા જે જે અત્યારે ટેમ્પરરી ટૂંકમાં પહેલાંથી જન્મથી હોય એ જ વસ્તુ જુદી છે, પણ એ પછી જે કોઈ પણ ડિસેબલ માણસો જે થઈ જાય છે તો એનું એસેસમેન્ટ મંથલી કર મંથલી એટલે સિક્સ મંથ સિક્સ મંથ કે યરલી કરવામાં આવે એમ કે આ બરાબર તમે લાયક છે, તમે આમાં જે અત્યારે તમે જે પહેલાં જે તમે ક્લેમ કરતા હતા ને કે તમારે આ પ્રોબ્લેમ છે, તો હજી પ્રોબ્લેમ એવો ને એવો ચાલુ છે, તમને હજી તમે એવું કામ નથી કરી શકતા કે શું છે એમ. તો એના માટે એસેસમેન્ટ ન કરે તો કંઈ ખબર ન પડે ને એમને એમ ક્લેમ ચાલુ રહીએ. તો હવે એના માટે આ એસેસમેન્ટ કરવાના છે અને એ એસેસમેન્ટ ચાલુ કરશે અને જેટલા બધા માણસો જે એવી રીતે બેસી બેસીને, કારણ કે બેસીને માણસને આ એક ખબર નહીં, માણસને એક વૃત્તિ એવી થઈ જાય છે જનરલી કે જો બેઠા બેઠા મળતું હોય તો કોઈને કામ કરવું નથી, એટલે હરામના હાડકાં થઈ જાય. ટૂંકમાં કહેવાનો મતલબ એક જ, રાઈટ? એટલે હરામના હાડકાં થઈ જાય પછી કામ ન કરે, પછી કે પૈસા આવે નહીં કે દે છે ને ગવર્મેન્ટ દેતી હોય તો કોણ કામ કરવાનું છે? એટલે આ પછી હરામના હાડકાં થઈ જાય એ પછી એ હે ને એ આના ઉપર જ આશા રાખીને બેઠા હોય કે ગવર્મેન્ટ દે ત્યારે ખાઈએ. એટલે આ બધું એવું નથી કે આના આના માટે જ વાત કરું છું, જનરલી દુનિયામાં બધી જગ્યાએ આવું હોય છે એમ. દુનિયામાં બધી જગ્યાએ એટલે કેવું કે આપણે આ જે માગતા હોય માણસો માગે છે, રાઈટ? આપણે India માં પણ, કારણ કે માગે એટલે માગીને એને જો બસો ત્રણસો રૂપિયા થઈ જતા હોય સાંજ સુધીમાં તો એ એ મજૂરી કરવા શું કામ જાય? એ કે આ આમને હા સીધે સીધું જ લ્યો એ કે એ હોય ને એને એને એ મોરલનું કંઈ પડી જ ન હોય, એને મોરલ એટલે એ મોરલ વેલ્યુ શું છે એ પણ ન ખબર હોય કે નહીં ખબર હોય તો એને કંઈ ઘણી કોઈ એને પ્રોબ્લેમ જ ન હોય, કારણ કે એન્ડ ઓફ the day પૈસા આવે નહીં કે, રાઈટ? એટલે આ આ આ બધું આ એ આ એન્કરેજ કરીએ ને આપણે એ માગણને જે પૈસા આપીએ છીએ એ એન્કરેજ કરવાની વાત છે. એટલે અહીંયા પણ આ એવું જ થઈ ગયું છે, ગવર્મેન્ટ અત્યાર સુધી પૈસા આપતી હતી એટલે માણસોને પછી સંખ્યા વધી, કારણ કે આ તો એ કે હાલો હેલું છે એ કે આપણે શું કામ બીજું કંઈ કરવું જોઈએ એ કે, રાઈટ? થોડું કંઈક ડિપ્રેશન થાય કે કંઈક થોડુંક એક્સિડન્ટમાં કંઈક થોડું ઘણું હાથમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હોય કે આ થઈ ગયું હોય તો કે ભાઈ મારાથી કામ નથી થતું અહીં કે, રાઈટ, હવે હું કામ નહીં કરી શકું નહીં, આ બધું ચાલુ થઈ જાય ને ચાલુ થઈ જાય. એક વખત અહીંયા પપડી ચાલુ થઈ જાય એટલે પછી પાછું કોઈ ભાવ નથી પૂછતું. મૂળ વાંધો એ છે, કારણ કે આનું છે ને કન્ટિન્યુઅસ જો તમે એને એની પાછળ જો કોઈક માણસ હોય કે ટૂંકમાં આખું કન્ટિન્યુઅસ એને ફાઇન્ડ આઉટ કરતા હોય કે ભાઈ આટલા તમારે વર્ષ દિવસે પાછું આવવાનું દર વર્ષે, હમ કે દર વર્ષે પાછા એસેસમેન્ટ કરે ને ડૉક્ટર પાસે જવાનું, ડૉક્ટર કહે લખી દે પછી જ મળે. આ તો ચાલુ થઈ ગયું એટલે પૂરું, પછી તમારો કોઈ ભાવ જ નથી પૂછતો. યુનિવર્સલ ક્રેડિટમાં આવું જ છે, યુનિવર્સલ ક્રેડિટમાં માણસો ક્લેમ કરે છે, દુનિયાના માણસો કરે છે, તો હવે એમાં આપણે એકવાર ચાલુ થઈ જાય એટલે પછી પછી કોઈ લેવાના કરી દેવા. એટલે એમાં આ આના માટે થઈને આ જે હેલ્થ સેક્ટર છે એની અંદર બહુ મોટું રિફોર્મ કરવાના છે ગવર્મેન્ટ, અને હવે એ બધું આખું ચેન્જ કરવાના છે આખું સ્ટ્રક્ચર, કે આવી રીતે જે બધું ચાલે છે અને એટલા એટલા પૈસા દે છે ગવર્મેન્ટ, હવે એમાં છે ને એ કડક થવાની છે. અને આવી રીતે બધા જેટલા માટે માણસો ક્લેમ કરે છે એને બધાને એસેસ કરી અને પછી કહે છે કે ભાઈ આમાં તમે આટલું આ ચાલો આવું કામ ન કરી શકો, પણ આવું કામ તો કરી શકો ને તમે, થોડુંક હેલું કામ, હાર્ડ કામ ન કરી શકો તો તમારા માટે એવો જોબ ગોતીએ એમ. ને એવો કે જોબ તો મળતા હોય, એવું ન હોય કે ન હોય જોબ તો, પણ ઓલાને કામ જ ન કરવું હોય, મૂળ વાંધો એ છે. એટલે આ બેનિફિટ ટૂંકમાં બેનિફિટને કટ કેમ કરવો એ કટ કરવા માટે થઈને આ મેઇન વસ્તુ જે આ નવું આખું જે બિલ છે એ લઈ આવવાના છે ગવર્મેન્ટ, પાર્લામેન્ટને હાઉસમાં મૂકવાના છે, અને એ આવતા વર્ષેથી લાગુ પડી જશે જો પાસ થઈ જશે તો. એટલે પાસ તો થવાનું છે એ તો, એમાં કંઈ નો ડાઉટ, કારણ કે આ પૈસા કોઈને પોહાય જ નહીં એટલા એટલા. ને આ પૈસા કોના? ટેક્સ પેયરના, જે માણસો કામ કરે છે એ કામ કરતા રહીએ. હવે ગવર્મેન્ટ ભરે ક્યાંથી? આ આપણા જેવા કામ કરે છે, જે બિઝનેસો કરે છે કે કામ કરે છે કે ટેક્સ પર કામ કરીને, એટલે બિઝનેસ કરીને ટેક્સ ભરે છે ને, એટલે ટેક્સ તો ભરીએ જ છે બધાય. હવે એમાંથી પૈસા જાય છે. હમ તો હવે આમાં આપણે શું બોલો તમે, આમાં કઈ જગ્યાએ ખોટું થાય છે? હમ ને આપણે તો કંઈ ખોટું કરતા નથી કે કંઈ કરવું નથી આપણે, ને આ લોકો માણસો આવી રીતે કેવી રીતે કેટલા ફાયદો ઉઠાવે છે એમ. એટલે મારે ફાયદો આ આવી રીતે બધા જે માણસો ફાયદો ઉઠાવે છે એની સામેની આ અવાજ છે. એટલે આ ખરેખર કરવું જ જોઈએ ને થવું જ જોઈએ, રાઈટ? ને આ ખોટા માણસો જેટલા બેનિફિટ ખાય છે ને એ બધાને બંધ કરવા જોઈએ. હું તો એમ જ કહું છું, હું એ માનતો જ નથી કે આ વસ્તુ થવી જોઈએ, બરાબર? એટલે ને તમારો શું ઓપિનિયન છે એ કહેજો, કારણ કે વસ્તુ આ બધી છે અને આ આટલા બધા પૈસા જાય છે, દુનિયાના પૈસા જાય છે, એમાં કોઈ કોઈ સીમા નથી અત્યારે. હમ તો આ રિફોર્મ નવો આવવાનો છે, એટલા માટે મેં કીધું તમને છે ને આ આ વિશે આજે વાત કરું અને ખબર પડે કે હું હું નવું નવું આ UK માં આવવાનું છે. હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત દાદા.